જિનેન્દ્ર જો અગાસ પાસે કાવિઠા કરીને છે, રાજચંદ્રજીનો બનાવ્યું છે મંદિર, બતાવી રહી છું જો તમને. ત્યાં આજુબાજુનો સીન છે. પહેલાં તમને અહીં તળાવ બતાવું. જો અહીંયા સરસ આ રીતે છે અને અહીં તળાવ છે. જો મારી પાછળ અહીં તળાવ દેખાય છે સરસ. અને અહીંયા બધી ધર્મશાળા બને છે. એટલે અહીંયાથી અહીંયા અમે જમ્યા, ત્યાંથી આ તળાવનો સીન ખૂબસૂરત લાગે. આજની યંગ જનરેશનને જે રિસોર્ટની આદત છે અને સિનિયર સિટીઝનને આવું લુક કદાચ ગમતું હોય, મને તો ગમે છે. જો હું તમને બતાવું, આધ્યાત્મિક અહીં શાંતિનો અનુભવ થાય. જો સરસ દેરા તળાવ છે. આવી રીતે બેસવાની છતરી જેવું બનાવ્યું છે, પાછળ તમે જોઈ શકો છો. અને આ નવનિર્માણ મંદિર છે રાજચંદ્રજીનું. જો ચાલો તમને અંદર લઈ જાઓ. અહીં બધી વિગત લખેલી છે. અહીં બધી એની કે મહીજી ભગવતનો પ્રસંગ, 10 ઇન્દ્રિયો કઈ રીતે વશ થાય, 10 ઇન્દ્રિયો વશ થાય તો આપોઆપ બધું વશ થાય અને શાંતિ મળે, એના માટેની સરસ માહિતી આપી છે. અહીં મામોટ વડ વિશે માહિતી, ગામોટ વડ વિશે માહિતી આપી છે બીજામાં. હું તમને બતાવું. જો અહીં એમાં લખ્યું છે ગામોટ વડની માહિતી છે, એ હું વાંચીને પછી તમને બતાવીશ. અત્યારે હું તમને મંદિરમાં લઈ જાઉં. જો શ્રીમદ રાજચંદ્ર એનું સ્ટેચ્યુ છે. અહીંયા બધા પૂજા કરે, માળા કરે, ભક્તિ કરે. અમે 2 કલાક ભક્તિ કરી છે. ચોલા ભાઈ ભક્તિ કરવા બેઠા છે, એક ભાઈ. બધા ગાડલા પાથરા છે. અહીંયા અમે ભક્તિ કરી હતી. જો રાજચંદ્રજીના ફોટાને બધું સરસ બતાવ્યું છે. આત્મસિદ્ધિ લખેલી છે. ના, આ લખેલું છે આજ્ઞા ભક્તિ લખેલી છે. અને પાછળ તમે જો ઉપર બધું એનું જીવન કથન બતાવ્યું છે. જો ઉપર આ જીવન કથન એનું બધું બતાવ્યું છે.
ખૂબ સુંદર માહિતી આપી છે. હજી તો નવું નિર્માણ છે. પાછળ જો તળાવ તમને જોવા મળશે. તળાવને કિનારે કાંઈક રોનક જ અલગ લાગે. ઉપર જો એની જીવન માહિતી એની બધી ઉપર હું વાંચી લઉં. અને આત્મસિદ્ધિ છે. આ જો આત્મસિદ્ધિ છે. રાજચંદ્રજીનો યંગ જનરેશનનો ફોટો છે, યંગ હતા ત્યારનો. આ બધા એના ફોટા છે. અહીં બધા ભક્તિ કરે છે. ચાલો, મળીશ કોઈ નવા વિચાર સાથે, ત્યાં સુધી બધાને નમસ્કાર. હું આ બધું હવે કથાનક વાંચી લઉં અને આગળ બોર્ડમાં પણ વાંચી લઉં.